ગઈકાલે સુરેન્દ્રનગરમાં એક ઘટના પ્રકાશમાં આવે છે, જે ઘટનામાં 3 શ્રમિકો ગેરકાયદેસર ખનનની પ્રવૃત્તિ દરમિયાન મોતને ભેટે છે અને તે મામલે કાર્યવાહીનો આદેશ આપવામાં આવે છે. વિગતવાર ચર્ચા કરીએ શું કાર્યવાહી થઈ છે આ મામલામાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. surendranagar જિલ્લાના મૂડી તાલુકાના દેવપરા ગામમાં જે ઘટના ઘટી, આ પ્રથમ ઘટના નથી કે જ્યાં શ્રમિકોના મૃત્યુ ગેરકાયદેસર ખનન દરમિયાન થયા હોય. ગઈકાલે જે ઘટના પ્રકાશમાં આવી તેમાં કહેવાય છે કે 3 શ્રમિકોના મોત થયા, પરંતુ હજુ પણ વધુ શ્રમિકો હતા, માટે તેની તપાસ પણ ચાલી રહી છે. 3 શ્રમિકોના મોતનો મામલો થયો, પોલીસને સફાળું જાગવું પડ્યું અને મૂડી પોલીસ સુરેન્દ્રનગરના મૂડી તાલુકાના પીએચસી સેન્ટર ખાતે પહોંચે છે મૃતદેહોની સાથે અને ત્યાં જઈ તેઓ હાથ ધરે છે પ્રક્રિયા. 2 આરોપીની અટકાયત કરવામાં આવે છે, જેમાં રણજીત ડાંગર અને સત્તુભા કરપડા નામના 2 વ્યક્તિઓ છે જે આરોપી છે અને તેમના કબજાની આ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ ચાલતી હતી તેવું પોલીસનું ફરિયાદમાં કહેવું છે. આ ઘટના કેમ ઘટી તો પોલીસનું કહેવું છે ગેસ ગળતર થયો હોવાની આશંકા છે, પરંતુ મહત્વની વાત છે કે જે જગ્યા પર ખનન કરવામાં આવી રહ્યું હતું તે કૂવાને ખનિજ વિભાગ દ્વારા ગેરકાયદેસર હોય બંધ કરી દેવામાં આવ્યો હતો, એટલે કે ભરી દેવાયો હતો માટીથી. પરંતુ બાદમાં ફરી ખનિજ માફિયાઓએ આ કૂવો શરૂ કરવા માટે તેને ખોદવાની શરૂઆત કરી હતી. હજુ તો તેઓ ફરી એક વખત કોલસા સુધી પહોંચે તે પહેલા રસ્તામાં એટલે કે અધવચ્ચે જ પ્રવૃત્તિ દરમિયાન 3 શ્રમિકોના મોત થાય છે અને આ મામલાને કારણે surendranagar પંથકમાં અરેરાટી મચી જાય છે. પોલીસે કાર્યવાહી કરી છે, ગુનો નોંધ્યો છે સાપરાધ મનુષ્યવધનો, એટલે કે આઈપીસીની કલમ 304 મુજબનો. આ અગાઉ પણ એટલે કે થોડા જ દિવસ પહેલા સુરેન્દ્રનગરના ખંભાળિયામાં શ્રમિકોના મોત થાય છે આ જ પ્રકારે, પરંતુ કૂવાની અંદર કોલસાની ખોદવાની કામગીરી દરમિયાન ભેખડ ઘસી પડવાના કારણે. મહત્વની વાત છે કે થોડા જ દિવસ પહેલા જ્યારે આ ઘટના ઘટી હોય ત્યારે માફિયાઓ આ પ્રકારની હિંમત કઈ રીતે દાખવે અને કઈ રીતે તેઓને આવી હિંમત ઉઘડતી હશે. પોલીસ કામગીરી કરી રહી છે તેવું કહી રહી છે, ફરિયાદ દાખલ થઈ પણ રહી છે અને આ કિસ્સામાં તો ત્વરિત કામગીરી પણ થઈ છે, છતાં પણ માફિયાઓ નાથી કેમ નથી શકાતા એ માટેનો સવાલ હજુ પણ surendranagar સહિત રાજ્યના તમામ લોકોના મનમાં ભમી રહ્યો છે કે શા માટે માફિયાઓ પોલીસથી કે સરકારથી ડરતા નથી. ખેર, આ હતા સુરેન્દ્રનગરના સમાચાર. સતત આ પ્રકારના સમાચાર અમે તમને ન બતાવીએ એવી અમે આશા રાખીએ, પરંતુ સરકાર આવા સમાચાર ન સાંભળવા માંગતી હોય તો ત્વરિત કાર્યવાહી કરે તેવી પણ આશા રાખીએ. મળતા રહેશું navajivan news પર. તમે આ ચેનલને લાઇક અને શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.